પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા india ગઠબંધનના આદેશ અનુસાર એકસો ને સુડતાલીસ સાંસદોને સંસદમાંથી સસ્પેન્ડ કરવા બદલ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર india ગઠબંધનના આદેશ અનુસાર રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકારનો વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમીરજી ઠાકોર, શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, સાંતલપુર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ જાયદ ખાન મલિક, મહેબૂબ ખાન મલિક, શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, પૂર્વ નગર સેવક શંકરજી મોતીજી ઠાકોર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ભુરાજી ઠાકોર, પૂર્વ નગર સેવક ભુરાજી ઠાકોર, કરસનજી ઠાકોર, વર્ધીદાન ગઢવી, રમેશભાઈ ચૌધરી ઉપરાંત અન્ય કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી કેન્દ્ર સરકારનો વિરોધ કરવામાં આવ્યો હતો.
આજ રોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે સંસદમાં ઘટના બની અને ત્યાર પછી જે એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા એનો વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં india ગઠબંધન દ્વારા આજે વિરોધ પ્રદર્શન સમગ્ર તાલુકા અને શહેર શહેરોમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ, રાધનપુર તાલુકા કોંગ્રેસ, સાંતલપુર કોંગ્રેસ અને સમી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારની વિરોધમાં અને જે સાંસદોને અન્યાય થયો છે એની વિરોધમાં આ દેખાવનું આયોજન આજે પ્રદેશ કોંગ્રેસે અમને આહવાન આપ્યું હતું, એના દ્વારા સમિતિઓ દ્વારા કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે સંસદમાં જે ઘટના બની એ ખૂબ ઘટના ગંભીર હતી અને એના માટે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રીનું એક નિવેદન લેવાનું હતું અને નિવેદન આપવાનું હતું સંસદમાં, જેની માગણી સાંસદો કરી રહ્યા હતા, પણ સરકારે એ મંજૂર ના રાખ્યું અને એના વિરોધમાં એકસો ને છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા. આ લોકશાહીનું ખરેખર હીન કૃત્ય થયું છે. આવું કાર્ય કરવું ના જોઈએ. એના વિરોધમાં સમગ્ર દેશમાં આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે સરકારને પણ નમ્ર વિનંતી છે કે પ્રજાની અને વિરોધ પક્ષની વાત સાંભળવી જોઈએ. નાના નાના લોકોને અન્યાય થતો તો એની વાત જો સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે? જો સાંસદોની વાત ના સંભળાતી હોય તો સામાન્ય પ્રજાની વાત ક્યારે સંભળાઈને સંભળાશે નહીં. એનો વિરોધ કરવા માટે અને પ્રજા સુધી આ વાત પહોંચાડવા માટે આજે અમે આ પ્રદર્શન કર્યું છે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.